ગુપ્તાજી, જીએસટીના અધિકારી શ્રી સમીર વકીલ સાહેબ અને અત્રે ઉપસ્થિત જીએસટીના સૌ અધિકારીશ્રીઓ અને પ્રેસ મીડિયાના સૌ મિત્રો, સૌપ્રથમ તો પ્રેસ મીડિયાના સૌ મિત્રોને હું અભિનંદન આપું છું અને આવકારું છું કે ગુજરાત સરકારના આ નવા એક પ્રયાસને આપે ઘણી ઉત્સાહથી વધાવ્યો છે. ખાસ કરીને આપણે જોઈએ તો ગુજરાત રાજ્ય જ્યારથી આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ ગુજરાતનું સુકાન સંભાળ્યું ત્યારથી ગુજરાત અવિરતપણે વિકાસ કરી રહ્યું છે અને ગુજરાતનો વિકાસ એક ગુજરાતને ગ્રોથ એન્જિન તરીકે સાબિત કર્યું છે. ત્યારે ગુજરાત મોડેલ જોઈને બે હજાર ચૌદમાં મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી પદેથી રાષ્ટ્રના વડાપ્રધાન બન્યા ત્યારથી આપણે અનેકવિધ સુધારાઓ જોઈએ છે, ઘણા કાયદાઓમાં સુધારા થયા છે અને જે રીતે વન નેશન વન ટેક્સ અને વન માર્કેટના અનુસંધાને જે જીએસટીના કાયદામાં અમલવારી કરવામાં આવી છે, એ અમલવારી કરવામાં આપણું ગુજરાત દરેક રાજ્યોમાં સૌથી આગળ છે. અને જીએસટી કાઉન્સિલમાં આપણા ગુપ્તાજીએ શરૂઆતથી જ જીએસટી કાયદાના અનેકવિધ સુધારાઓમાં અને લોકો ઉપયોગી કરવામાં જે સજેશનો કર્યા છે એની જીએસટીમાં ખાસ નોંધ લેવાય છે અને એ અનુસંધાને દરેક નવા સંશોધનો માટે ગુજરાતે હંમેશા આગળ પડીને ભાગ લીધો છે. જ્યારે નવો કાયદો હોય, ઘણી બધી અસમંજસ હોય, સમજવાની કે સમજાવવાની અસમર્થતા હોય, ત્યારે આ કાયદાના અમલ કરવા માટે ગુજરાતના વેપારીઓએ પણ જે સાથ આપ્યો છે એમને પણ હું આ તબક્કે ખાસ અભિનંદન આપું છું. ગુજરાતના વેપારીઓએ સમગ્ર દેશમાં લગભગ ninety nine point sixty seven ટકા રિટર્ન ભરીને એક આખા દેશમાં સૌથી પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. ગુજરાતની આવક પણ આપણે જોઈએ તેમ એકસો પાંત્રીસ ટકા જેટલું રજિસ્ટ્રેશન વધ્યું છે, વેપારીઓ વધ્યા છે અને સાથે સાથે આવક પણ સમગ્ર રાષ્ટ્રની સામે ગુજરાતની આવકમાં ત્રણથી ચાર ટકાનો વધારો થયો છે. આ બધાની સાથે મળીને જ્યારે ખોટા બિલિંગની સાથે જે ટેક્સના એવેઝનનો જે પ્રશ્ન આવતો હતો એના માટે પણ ગુજરાતે
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।